કારેલીબાગ મુક્તાનંદ સર્કલ પાસે આવેલી કુરિયરની ઓફિસમાં ચાલતું જુગારધામ ઝડપાયું હતું. પોલીસે આઠ ખાનદાની નબીરાઓની ધરપકડ કરી છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં મુક્તાનંદ સર્કલ પાસે આવેલી કુરિયરની ઓફિસમાં ચાલતા જુગાર પર પોલીસે દરોડો પાડ્યો હતો, જેમાં કુરિયર ઓફિસના સંચાલક સહિત આઠ ખાનદાની નબીરા ઝડપાઈ ગયા હતા. પોલીસે થાર કાર સહિત ત્રણ વાહનો અને રોકડ રકમ સહિત ચૌદ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલમાં આઈપીએલ ક્રિકેટ મેચ ચાલતી હોવાથી મોટી સંખ્યામાં સટ્ટો ખેલાઈ રહ્યો છે, જેના કારણે વડોદરા શહેર પોલીસ દ્વારા સટડિયાઓ તથા બુકીઓ ઉપર કડક કાર્યવાહી કરવામાં આવી છે. રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ સાથે વોચ રાખવામાં પણ આવી રહી છે. દરમિયાન કારેલીબાગ પોલીસે એક એપ્રિલના રોજ વિસ્તારમાં પેટ્રોલિંગની કામગીરી કરી હતી, ત્યારે બાતમી મળી હતી કે પ્રમોદ ઉર્ફે પિન્ટુ મુક્તાનંદ પાસે ઉત્કર્ષ પેટ્રોલ પંપની બાજુમાં બીએચ કોમ્પ્લેક્સમાં આવેલા દેશ વિદેશ કુરિયર સર્વિસ નામની દુકાનના નંબર આઠમાં બહારથી માણસો બોલાવી જુગાર રમાડે છે. જેના આધારે કારેલીબાગ પોલીસની ટીમે મુક્તાનંદ પાસેથી ઓફિસમાં રેડ કરી હતી, ત્યારે ઓફિસમાંથી આઠ જુગારી ઝડપાઈ ગયા હતા. આરોપીઓના નામ આ મુજબ છે: પ્રમોદ ઉર્ફે પિન્ટુ હસમુખ રાણા, રહે આનંદનગર, કારેલીબાગ, વડોદરા. વિજયસિંહ દિલીપસિંહ રાજપૂત, રહે નવી ધરતી માળી મોહલ્લા, ગોલવાડ, નાગરવાડા, કારેલીબાગ. અમિત મનહર શેઠ, રહે પુષ્ટિધામ સોસાયટી, ધ્વજ કોમ્પ્લેક્સ પાછળ, હરણી રોડ, વડોદરા. રાજુ જીવણ દેસાઈ, રહે જલારામનગર, સાંઈબાબાના મંદિર પાસે, કારેલીબાગ, વડોદરા. કુંજ ઠાકોર શાહ, રહે સિદ્ધનાથ પાર્ક, ખોડિયારનગર ચાર રસ્તા, વડોદરા. મોલેશ નટવરલાલ ઝિંગર, રહે ચારસો ઓગણીસ, આનંદનગર, કારેલીબાગ, વડોદરા. વિજય નટવર પરમાર, રહે વાણિયા બ્રાહ્મણ શેરી, મહાલક્ષ્મી મંદિર બાજુમાં, છાણી, વડોદરા. મયુર મરફ રાણા, રહે વિસનગર સોસાયટી, વીઆઈપી રોડ, વડોદરાનો સમાવેશ થાય છે. પોલીસે જુગારીઓ પાસેથી અંગઝડતી કરતા સાત મોબાઈલ ફોન, થાર કાર સહિત ત્રણ વાહનો મળી ચૌદ પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.